આજે આપણે આવી ગયા છીએ કૈલાશ રેસ્ટોરન્ટ, એ રૈયા ચોકડી પાસે. આ તમે જોઈ શકો છો. આ છે કૈલાશ રેસ્ટોરન્ટ, ખબર છે. અહીંયા થાળી મળે છે, પાર્સલ મળે છે, છૂટક પણ મળી જશે. ગુજરાતી જમવા માટે બેસ્ટ જગ્યા છે. તમે અહીંયા ભાવ ને બધું વાંચી શકો છો, મેનુ. આપણે અહીંયા ટાઈમિંગ શું હોય છે?
ટાઈમે સવારે અગિયાર થી બપોરે ચાર, સાંજે સાત થી અગિયાર.
બરાબર. અને આ એક્ઝેક્ટ લોકેશન કયું આવે?
રૈયા ચોકડી, જામનગર ઘુઘરાની બાજુમાં, પૂજારા ટેલિફોન એક્સચેન્જ સામે.
બરાબર. અને અહીંયા છૂટક ને પાર્સલ ને બધું મળી જાય છે?
બધી સુવિધા ઉપલબ્ધ છે.
બરાબર. અને મેનુમાં ફરતું રહેતું હોય કે ફિક્સ?
હા, બ- બે ફરતું ફરતું મેનુ. બપોરે પાંચ છ જાતના શાક હોય, સાંજે ચાર પાંચ જાતના, બપોરે દાળ ભાત, સાંજે કઢી ખીચડી, વઘારેલી ખીચડી, વઘાર રોટલો, દાળ ઢોકળી, બધી વસ્તુ મળે છે.
બરાબર. તમે અહીંયા અત્યારે રસ જોઈને અંદાજો લગાવી શકો છો. બરાબર છે.
એટલે પંજાબી થાળી પણ ઉપલબ્ધ છે. બે ટાઈમ, સવાર સાંજ બે ટાઈમ. પંજાબી થાળી બપોરે ને સાંજે બે ટાઈમ સિત્તેર રૂપિયામાં.
અચ્છા,
પનીરનું શાક, ચાર રોટલી, દાળ ફ્રાય, જીરા રાઈસ સિત્તેર રૂપિયામાં.
બરાબર. બરાબર.
ગુજરાતી થાળીમાં બે શાક, પાંચ રોટલી, દાળ ભાત, છાશ, પાપડ, સલાડ, સિત્તેર સાઠ રૂપિયા ફિક્સ થાળી.
હા, બરાબર. સાહેબ, તમે અહીંયા કેટલા વખતથી આવો?
હે?
તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
હું અહીં ત્રણ દિવસ થયા હોય.
અચ્છા, કેવું લાગે છે?
હા, હું પોરબંદર પોરબંદર થી એ.
એમ.
હે, પોરબંદર થી.
ક્યાંથી આવો છો? એમ. તો કેવું આવે છે તમારું?
જમવાનું બહુ ફર્સ્ટ
એમ, બધું સરસ આવે છે.
સરસ. અને સાઠ રૂપિયામાં મળે હું ભાઈ આજે?
હા, બરાબર છે, સાચી વાત છે.
હે,
આ બજેટમાં આટલા ભાવમાં અત્યારે ક્યાંય ન મળે.
ના, ન મળે કે. જમવાનું સારું મળે, સાત્વિક છે બધું બધું.
અને બેસવાની સગવડ સારી અંદર, ચોખાઈ સારી છે.
ચોખાઈ પણ ચોખાઈ પણ સારી છે. આ ચોખાઈ પણ સારી છે.
બરાબર છે, રાઈટ. ઠીક છે sir, thank you.
Thank you.
સાહેબ, તમારું નામ શું?
ભરતભાઈ.
હે?
ભરતભાઈ.
ભરતભાઈ, તમે કેટલા ટાઈમથી આવો છો?
હું દોઢ મહિનાથી આવું.
અચ્છા, કેવું લાગે છે?
સારું લાગે.
એમ, બરાબર.
હા,
અહીંયા શું સારું લાગે છે?
બધું સારું જ હોય છે.
એમ.
હા,
અને ભાવ ને એ બધું વ્યાજબી એમ?
ભાવ વ્યાજબી,
બેસવાની સગવડતા એ બધી શાંતિ
બધું સારું.
બધું વ્યવસ્થિત છે, કાંઈ ઘટે એમ નથી આમાં.
એમ ને?
બધું વ્યવસ્થિત જ છે.
બધી તમને જોવો ને આઈટમ બધી તાજે તાજી મળે બધી ખાવામાં, જમવામાં.
હા, બરાબર.
એમાં કાંઈ ઘટે એમ જ છે નહીં, તાજે તાજું બધું.
સરસ સરસ. સાહેબ, તમારું નામ શું?
પ્રદીપભાઈ.
પ્રતિકભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો?
સાત મહિનાથી જમું છું.
બરાબર છે. તમને અહીં ફૂડ સારું લાગે છે?
હા, સરસ, મસ્ત જમવાનું.
બરાબર. અને પાછું બજેટમાં?
સાઠ રૂપિયામાં.
સાઠ રૂપિયામાં.
હા હા,
બરાબર.
બે ટાઈમ અહીંયા જમું છું.
બે ટાઈમ આવ્યા?
હા, સવાર બપોર ટાઈમ.
Thank you.